આકાશવાણી ભુજ સમાચાર આરતી ભટ્ટ વાંચે છે. નમસ્કાર. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આજે Banas Kashi cluster milk processing યુનિટનું ઉદઘાટન કરશે. તેમજ વારાણસીમાં National Institute of Fashion Technology નિફ્ટનો શિલાન્યાસ તથા બનારસ હિન્દુ વિશ્વવિદ્યાલય ખાતે રાષ્ટ્રીય વૃદ્ધત્વ કેન્દ્રનો પણ શિલાન્યાસ પ્રધાનમંત્રી શ્રી મોદી દ્વારા કરવામાં આવશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે નવસારીમાં 44,000 કરોડથી વધુના પ્રોજેક્ટનું ખાતમુહૂર્ત અને લોકાર્પણ કર્યા. દેશમાં ટેક્સટાઇલ સપ્લાય ચેઇનને મજબૂત કરવાના સરકારના પ્રયાસો પર ભાર મૂકતા પ્રધાનમંત્રીએ જણાવ્યું કે નવસારી ખાતેનું દેશનું પ્રથમ પીએમ મિત્ર પાર્ક આ પ્રદેશમાં ટેક્સટાઇલ સેક્ટરને જ નહીં પરંતુ રોજગારીની તકો પણ ઊભી કરશે, જેનાથી કાપડ ક્ષેત્રને પ્રોત્સાહન મળશે તેમજ કાપડની નિકાસમાં ભારતના ફાળામાં વધારો થશે. પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદી આગામી 25મી ફેબ્રુઆરીએ આકાશવાણી પરથી મન કી બાત કાર્યક્રમમાં પોતાના વિચારો રજૂ કરશે. નાગરિકો આજે 23મી ફેબ્રુઆરી પોતાના સૂચનો my GOV portal અથવા ટોલ ફ્રી નંબર 1800117800 પર મોકલી શકશે. આકાશવાણી અને દૂરદર્શનના તમામ નેટવર્ક, એઆઈઆર ન્યૂઝની વેબસાઇટ અને મોબાઈલ એપ, પીએમઓ, માહિતી અને પ્રસારણ મંત્રાલયની યુટ્યુબ ચેનલ પરથી આ કાર્યક્રમનું જીવંત પ્રસારણ કરાશે. હિન્દી પ્રસારણ પછી તરત જ પ્રાદેશિક ભાષાઓમાં કાર્યક્રમનું પ્રસારણ કરાશે. કચ્છ જિલ્લા સહકારી દૂધ ઉત્પાદક સંઘ સરહદ ડેરી દ્વારા ચાંદ્રાણીમાં શરૂ કરાયેલા કચ્છના પ્રથમ 50,000 લીટર આઈસ્ક્રીમ પ્લાન્ટનું પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીએ ગઈકાલે અમદાવાદ ખાતેથી વર્ચ્યુઅલ લોકાર્પણ કર્યું હતું. ગઈકાલે ગુજરાત કોઓપરેટિવ મિલ્ક માર્કેટિંગ ફેડરેશનની સુવર્ણ જયંતિની ઉજવણી નિમિત્તે આયોજિત સમારોહમાં પ્રધાનમંત્રી શ્રી મોદીએ જણાવ્યું હતું કે ભારત દુનિયામાં સૌથી મોટો દૂધ ઉત્પાદક દેશ બન્યો છે. કચ્છમાં આઈસ્ક્રીમની માંગ વધતા સરહદ ડેરી હવે 50,000થી 70,000 લીટર આઈસ્ક્રીમ ઉત્પાદન કરશે, જેને કંડલા અને મુન્દ્રા પોર્ટથી નિકાસ પણ થશે. આ સાથે પ્રથમ વખત સરહદ ડેરી દ્વારા ઊંટડીના દૂધમાંથી આઈસ્ક્રીમ બનાવવામાં આવશે. ભુજ રેલવે સ્ટેશનનું 200 કરોડના ખર્ચે રિનોવેશન થઈ રહ્યું છે, જે કામ 50% પૂર્ણ થઈ ગયું છે અને કચ્છ માટે મહત્વાકાંક્ષી Bhuj Naliya railway line project પણ હવે પૂર્ણતા ભણી છે. ત્યારે કચ્છના પ્રવેશદ્વાર સામખિયાળી રેલવે સ્ટેશનનું પણ નવીનીકરણ કરવામાં આવશે. 13.65 કરોડના ખર્ચે સામખિયાળી જંકશન ઊભું કરાશે. આ ઉપરાંત અંજાર, રતનાલ, ભુજ અને સુખપરમાં નવા રેલવે અંડરબ્રિજ બનશે.
પશ્ચિમ ગુજરાત વીજ કંપનીના ભુજ ડિવિઝન હેઠળ આવતા 8 પેટા વિભાગમાં આવતા વીજ ગ્રાહકોના બાકી લેણાને વસૂલવા સામે ગઈકાલે વીજ ટીમો દ્વારા એક જ દિવસમાં 171 વીજ જોડાણ કાપવામાં આવ્યા હતા અને રૂપિયા 57,59,000 એક જ દિવસમાં વસૂલાત કરવામાં આવી હતી. લેણાની વસૂલાત માટે પીજીવીસીએલ દ્વારા રજાના દિવસોમાં પણ કચેરીઓ ચાલુ રખાઈ હતી. નખત્રાણા તાલુકાના ધાવડા મોટા ગામ મધ્યેથી નખત્રાણા પોલીસ દ્વારા બિનવારસુ ટેમ્પો પકડવામાં આવ્યો હતો, જેમાં ચોખા, ચણા, બાજરી એમ મળી કુલ 11,150 કિલો શંકાસ્પદ અનાજનો જથ્થો મળી આવ્યો હતો. અનાજનો જથ્થો અને ટેમ્પો સાથે મળીને આશરે કિંમત 6,94,750નો મુદ્દામાલ સીઝ કરવાની કાર્યવાહી હાથ ધરવામાં આવેલી છે. શંકાસ્પદ જથ્થા બાબતે કલેક્ટર દ્વારા માહિતી પુરાવા એકત્ર કરવા તથા વિગતવાર અહેવાલ રજૂ કરવા તાત્કાલિક ટીમ કરાઈ હતી અને સઘન તપાસણી પણ હાથ ધરવામાં આવેલી છે તથા જવાબદાર સામે કડક પગલાં લેવા સૂચના આપવામાં આવી છે. સમાચાર પૂરા થયા. નમસ્કાર.
सम्प्रति वार्ताः श्रूयन्ताम्। प्रवाचिका निधि तिवारी।